બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં હડકાઈ માતાજીના મંદિરની બાજુમાં એક અનોખા ગાર્ડન ડેવલપમેન્ટનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ ગાર્ડન શહેર માટે એક મહત્વનું પર્યટન સ્થળ અને એક આકર્ષણનું કેન્દ્ર બનશે. પ્રોજેક્ટમાં એક સુંદર તળાવનું નિર્માણ કરવામાં આવશે. ગાર્ડનમાં મોટા વૃક્ષો વાવવામાં આવશે. ખાસ કરીને એક વડના ઝાડનો ઉછેર કરવામાં આવશે. વૃક્ષોની આસપાસ બેસવા માટે ઓટલા પણ બનાવવામાં આવશે. આ ગાર્ડન ઓક્સિજન પાર્ક તરીકે કાર્ય કરશે. અહીંયા લોક શાંતિ, પ્રસન્નતા અને કુદરતના સાનિધ્યનો અનુભવ કરી શકશે. યોજના મુજબ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો દિવાળીની આસપાસ પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ સમર્પણ સમારોહ યોજાશે. આ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકાર અને નગરપાલિકા દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ સ્થળની મુલાકાત લીધી હતી. તેમણે પ્રોજેક્ટને દિવાળી પહેલા પૂર્ણ કરવા સૂચન કર્યું છે. આ વિકાસ પ્રકૃતિના ખોળામાં થશે અને થરાદ માટે એક સીમાચિહ્ન રૂપ બનશે. આ ગાર્ડન થરાદના તમામ નાગરિકો, યુવાનો, વડીલો અને બહેનો માટે લાભદાયી બનશે. સમુદાયને પણ પ્રોજેક્ટના વિકાસમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યો છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.